હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બટેટાનો સંભારો, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બટેટાનો સંભારો છે તે 10 મિનિટમાં બની જશે. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો મોટી સાઇઝના 2 બટેટા લીધા છે, 2 લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાંને ઝીણા કટ કરી લેશું. સંભારો બનાવવા માટે તેલ લેશું. સંભારો વઘારવા માટે આપણે હાફ ટીસ્પૂન રાઈ લેશું અને થોડા મેથીના દાણા લેશું. તો હાફ ટીસ્પૂન હળદર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો બટેટાને આપણે ધોઈ લૂછી અને આ રીતે કટ કરી લેશું. બટેટાને બહુ જાડા કટ કરવાના નથી, બને ત્યાં સુધી બટેટાને ઝીણા જ કટ કરવાના છે. ઝીણા બટેટાને કટ કરશે તો બટેટા છે ફટાફટ ચડી જશે. તો એક બાઉલમાં આપણે એક ગ્લાસ પાણી લેશું અને આપણે જે બટેટા કટ કરીને રાખ્યા હતા તે બટેટા નાખશું અને બટેટાને 2થી 3 પાણીમાં ધોઈ નાખશું. તો બટેટાનો સંભારો તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટાને પહેલાં કટ કરીને રાખવાના નથી. પહેલાં તમે બટેટાને કટ કરીને રાખી દેશો તો બટેટા છે તે કાળા પડી જશે. તો બટેટામાંથી પાણી કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં આપણે તેલ નાખશું. તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે રાઈ અને મેથી નાખશું. તો રાઈને આપણે ફૂટવા દેશું. રાઈ સારી રીતે ફૂટી જાય પછી આપણે જે બટેટા કટ કરીને રાખ્યા તે નાખશું અને બટેટાને તેલમાં સારી રીતે મિક્સ કરી દેશું. તો કન્ટિન્યુ આપણે 1થી 2 મિનિટ સુધી તેલમાં સાતડી લેવાના છે. તો 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હળદર પાવડર અને નિમક નાખશું. તો હળદર પાવડર અને નિમકને સારી રીતે મિક્સ કરી દેશું. તો નિમક છે તે તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. સંભારામાં આપણે પાણી નાખવાનું નથી, બટેટા છે તે વરાળમાં જ ચડી જશે. તો 5 મિનિટ સુધી આપણે ઢાંકી અને રાખી દેશું એટલે બટેટા છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. તો તમે ઢાંકી અને બટેટાને ચડવા માટે રાખી દેશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો બટેટા છે તે સારી રીતે સોફ્ટ થયા છે કે નહીં. તો જે મરચાં કટ કરીને રાખ્યા હતા તે મરચાં નાખશું અને મરચાંને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો મરચાં આપણે પહેલાં નાખવાના નથી. મરચાં તમે પહેલાં નાખી દેશો તો મરચાં છે તે ઓવરકુક થઈ જશે. તો મરચાંને આપણે 1 મિનિટ હલાવી અને ગેસને બંધ કરી દેશું. મરચાં ઓવરકુક ન થાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સંભારો તૈયાર છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. બટેટાનો સંભારો છે તે 10 મિનિટમાં બની જશે. તો આ સંભારાને તમે રોટલી, ભાખરી અને રોટલા સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. ઘરે શાકભાજી પૂરું થઈ ગયું હોય અને શાકભાજી ઘરમાં ના હોય ત્યારે તમે એકવાર બટેટાનો સંભારો જરૂર ટ્રાય કરજો. સંભારો 10 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે સંભારો બનાવ્યો હોય અને તમારો સંભારો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.